ભાજપના ધારાસભ્ય અને આગેવાનો એસપી કલેક્ટર પાસે ધરણા ઉપર ઉતર્યા. પાટણ જિલ્લામાં દારૂબંધી ફેલ, પોલીસ આશીર્વાદે દારૂ જુગાર ગેસ્ટ હાઉસનો ગોરખધંધો બેફામ. પાટણ જિલ્લામાં દારૂબંધીની ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. વારંવારની રજૂઆતો છતાં દારૂ, જુગાર અને ગેસ્ટ હાઉસોમાં ચાલતા ગેરકાયદેસર ધંધા ઉપર કોઈ અસરકારક કાર્યવાહી ન થતાં આખરે ભાજપના ધારાસભ્ય અને સમાજના આગેવાનોને મેદાને ઉતરવું પડ્યું છે. કલેક્ટર એસપી કચેરી ખાતે જોરદાર રજૂઆત. દારૂબંધીના કડક અમલની માંગ સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને સમી તાલુકાના 50થી વધુ આગેવાનોએ પાટણ જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક કચેરી ખાતે જોરદાર રજૂઆત કરી હતી. ડીવાયએસપીની દેખરેખમાં ચાર સ્પેશિયલ ટીમોની ખાતરી. રજૂઆત બાદ પોલીસ તંત્ર રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર અને હારીજ વિસ્તારમાં દારૂના અડ્ડા નાબૂદ કરવા માટે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ચાર સ્પેશિયલ ટીમો રચવાની ખાતરી આપી છે. લોકોમાં ભારે રોષ. જિલ્લાભરમાં લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે દારૂના અડ્ડાઓ ડી સ્ટાફના આશીર્વાદથી ચાલે છે. લોકોના આક્ષેપ મુજબ આ ગેરકાયદેસર ધંધાઓના કારણે અનેક પરિવારો ઘરબાર ગુમાવી રહ્યા છે. સમગ્ર ગોરખધંધા પાછળ જે તે પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ, વહીવટદાર અને બીટ જમાદારોની ભૂમિકા શંકાસ્પદ હોવાનું લોકો જણાવી રહ્યા છે. દારૂથી યુવાનના મૃત્યુ, ઠાકોર સમાજમાં આક્રોશ. ઠાકોર સમાજમાં દારૂના કારણે યુવાનોના મૃત્યુ અને સામાજિક નુકસાન વધતા હવે સમાજે સ્વયંભૂ રીતે જનતા રેડ ઝુંબેશ શરૂ કરી છે. ગામડે ગામડે દારૂ બંધ કરાવવા લોકો રસ્તા ઉપર ઉતરી રહ્યા છે. બુટલેગરો સામે પોલીસ રક્ષણ જરૂરી. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં ઠાકોર સમાજ જાગૃત થયો છે. જનતા રેડ દરમિયાન બુટલેગરો દ્વારા દાદાગીરી અને અવરોધ થાય છે, તેથી પોલીસ રક્ષણ અનિવાર્ય છે. દરેક ગામમાં સમિતિ બનાવવાનો નિર્ણય. દારૂના દૂષણને નાબૂદ કરવા માટે પોલીસ તંત્ર અને ગ્રામ સમિતિઓ સાથે મળીને કાર્યવાહી કરવાનો નિર્ણય લેવાયો છે. દરેક ગામમાં રચાયેલી સમિતિઓ દારૂના અડ્ડાઓની માહિતી સીધી પોલીસને આપશે. આગેવાનોની હાજરી. આ રજૂઆત દરમિયાન પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ સહિત વિવિધ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
લગભગ 50થી 60 આગેવાનો એ એસપી સાહેબને આવેદન આપ્યું અને વાત કરી, એટલે એમણે પણ વાત સ્વીકારી છે કે અમે તમારા રાધનપુર, સાંતલપુર, સમી, શંખેશ્વર, હારી સુધી જે ડીવાયએસપી કક્ષાના રેન્જના અધિકારીની ચાર અમે ટીમો બનાવીને દરેક તાલુકે તાલુકે અમે મૂકીને જે આ ખરેખર દારૂનું દૂષણ છે એને અમે 100% નાથવાનું કામ કરીશું, નાબૂદ કરવાનું કામ કરીશું, પણ સાથે સાથે તમે કે અમાને સહકાર આપો. એટલે અમે પણ ગામો ગામમાં ટીમ બનાવી છે. જ્યાં જ્યાં કાંઈ આ દૂષણ થતું હોય એની જાણ અમારા ગામ સમિતિના લોકો, દરેક આ વિસ્તારમાં ગામ સમિતિઓ બની છે, એ સમિતિઓ દ્વારા પણ દારૂની જે છે એની એ શોધખોળ કરીને એ પોલીસને જાણ કરશે, જેથી કરીને આ બધી કાયમના માટે નાબૂદ થાય અને દારૂનું દૂષણ નાબૂદ થાય. એના માટે આ બધા આગેવાનો, તમામ યુવાનો આગેવાનો, બીજી સમાજના આગેવાનો પણ આવ્યા છે, કારણ કે આ ખૂબ જ જરૂરી છે. અને આ બધા જાણો છો કે ઓગડ વિસ્તારમાં જ્યારે બંધારણ ઠાકોર સમાજનું બન્યું, એ ત્રણ જિલ્લા એટલે ઉત્તર ગુજરાતનું આખું બંધારણ બન્યું, ત્યારથી આ ઠાકોર સમાજ ગામડે ગામડે જાગૃત થઈ ગયો છે અને દારૂ બંધ કરાવવા સ્વયંભૂ જનતા રેડ પાડીને ઘણા ગામોમાં દારૂ બંધ કરાવ્યા છે અને એ સિલસિલો ચાલુ રહેવાનો છે. અને ઠાકોરો યુવાનો ખૂબ જ સક્રિય થઈ ગયા છે, એ 100% દારૂ બંધ કરાવવાના છે.
આપનું શું નામ છે અને શું રજૂઆત કરવા અહીં આવ્યા છો?
બાબુજી ઠાકોર, સમી તાલુકો અને ધધાણા ગામનો છું અને અહીં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો વેપાર ચાલુ છે. એ ગામડે ગામડે ફરીને અમે જાતે જ એમ કે જનતા રેડ કરીને બંધ કરાવવા પ્રયત્ન કરીએ છીએ, પણ અમુક બુટલેગરો એવું કહે છે કે અમે હપ્તા આપીએ છીએ અને અમે બંધ નહીં કરીએ.
કયા બુટલેગરોએ આવું કહ્યું?
એટલે એટલા માટે એમ કે આવેદનપત્ર એસપી સાહેબને આવેદનપત્ર અને એમને વિનંતી કરવા આવ્યા છીએ કે બંધ કરાવો.
કયા વિસ્તારમાં?
કયા વિસ્તારમાંથી?
સમી તાલુકામાં.
સત્તા તમારી છે, ભાજપની છે, છતાં ભાજપ દારૂબંધીની આટલી બધી બેહદ મળે છે તો બસ કરે છે શું સરકાર?
એ જાણ કરવા માટે જ અહીંયા આવ્યા છીએ અમે.
એને આ જાગૃત કરવા માટે અમારે ઓગડજી આખી સમાજ ભેગી થઈ હતી અને ત્યાં બંધારણ કરેલું છે કે તમામ જગ્યાએ વ્યસન મુક્તિ માટે, એટલા માટે અમે જાગૃત કરવા માટે આવ્યા છીએ.
શરૂઆત ક્યાંથી કરી તમે પહેલી?
અમારા સમયમાંથી, મારા પોતાના ગામમાંથી જ મેં શરૂઆત કરી છે.
તો શું રિસ્પોન્સ મળે?
કેટલા અડ્ડા ચાલે છે સમીમાં?
સમયમાં તો દરેક ગામમાં આજે બબે અડ્ડા ચાલુ છે.
ઇંગ્લિશ અને દેશી બે.
બધા જ ગામોમાં.